અંકલેશ્વરની પોદાર વર્ષ સ્કૂલ ખાતે શાળામાં અભ્યાસ કરતા ધોરણ ચારથી બારના વિદ્યાર્થીઓને ચૂંટણી શું છે અને મતદાન કેવી રીતે કરવું જેની પ્રક્રિયા સમજાવવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉમેદવારની ચૂંટણી કરીએ છીએ તેવી જ રીતે આ ચૂંટણીનું આયોજન પણ કરવામાં આવ્યું. ઉમેદવારી તરીકે વિવિધ પોઝિશનના વિદ્યાર્થીઓએ ઊભા રહ્યા હતા અને બાકીના વિદ્યાર્થીઓએ તેમને મત આપીને બેલેટ બોક્સનો ઉપયોગ કરીને તથા સાથે જ શિક્ષકો દ્વારા તેમના આઈડી કાર્ડને તેમના આધાર કાર્ડ તરીકે ગણતરી કરીને તેની ચકાસણી કર્યા બાદ તેમના ક્લાસ અને વર્ગ તેમજ તેમની ઉંમર માટેની ચકાસણી કરવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે મતદાનમાં અને તે લોકો અઢાર વર્ષની ઉંમરે થશે ત્યારે આવી જ રીતે તેમને મતદાન કરવાનું રહેશે. ત્યારબાદ મત આપ્યા બાદ તેમના હાથ પર માર્ક કરવામાં આવ્યો હતો, જેનાથી વિદ્યાર્થીઓને તેમને મતદાન આપ્યાનો સંતોષ અને એક ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાના આચાર્ય ગંગાધર તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા આ મતદાન પ્રક્રિયામાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.